મજામાં છો? તો બધા મજામાં જ છો. જય માતાજી, જય બાપા સીતારામ ને ગુડ મોર્નિંગ સવારના. તો સવાર પડી ગયો છે ને હવે આપણે આવી ગયા છીએ અહીંયા ખેતરમાં. કાલ કીધું હતું તમને કે હું તમને ઓલો રોપ દેખાડી. જો આ રોપ છે કે પછી એમાં ખડ ઉગ્યું, કાંઈ હેલ ન પૂછતી. આ બધો રોપ થઈ ગયો છે, આમાં ખડ જાતું છે. હું આ બધું પિત્તવાળી જમીન હતી કે નહીં, એટલે ખડ જાતું છે. અને આ રહી આપણી માંડવી ને સામી દેખાય ને આપણી વાડી છે. તો કાંઈક આવું છે ને આપણે જવાનું છે કામે કારખાને હીરા ઘસવા માટે. તો આ કંઈક જાહેર છે, પણ પણ રોપ બીજો હતો કાલે આપણે એના ગયા હતા. તો આપણે જવાનું છે કામે હવે. તો જુઓ આ કંઈક આપણું મસ્ત માંડવી થઈ ગઈ છે ભાઈ. તમને આ માંડવીમાં આ વળમાં આ વળમાં શું ફેર લાગે કોમેન્ટ કરી દેજો. વાહ, આ વળ ને આ વળ કે કઈ કઈ છે કહી દેજો. કંઈક આવી માંડવી છે ભાઈ. ને આમાં આખલા છાંટી દીધી છે મસ્ત મસ્ત દવા. કંઈક આવું છે. લીલી થવાની દવા મારી દીધી. આ પીળી પડી જતી હતી કે નહીં, આ એટલી પીળી દેખાય છે હજી, એટલે દવા મારી દીધી છે. મસ્ત મોંઘા મોંઘી દવા છંટકાવ કરી નાખ્યો. હાલો આપણે જઈએ કારખાને. હાલો નદી ઉપર પહોંચી ગયા છીએ. જોઈ લો તમે કેવી નદી મસ્ત મસ્ત હાલી જાય છે. ઓ એ લોકેશન તો એવું મસ્ત આવે છે ને, તમે વાત જવા દો. આ બાજુ આવો છે. ચાલો આપણે જઈએ કારખાને, મળીએ પછી કારખાને જઈએ.
ઉગી જશે ઘરે હીરા કહીને વી આવ્યા ભાઈ. આજ તો હાવ કંટાળી જશે હીરામાં, એટલે કાંઈ વહેલા વી આવ્યો ઘરે. ના કાંઈ વીડિયો બનાવવાનો મેળ આવે નહીં, એટલે કાંઈ આપણે બનાવ્યો નહીં. અત્યારે ઘરે પૂગી ગયા ને ઘરે આવીને પાછા આપણે જઈએ છીએ ખેતરમાં આંટો મારવા આપણી ફાર્મ ફાર્મ ફાર્મમાં. જો આ કંઈક મસ્ત મજાની જાહેર છે ભાઈ, આવી જોઈ શકો છો તમે, મસ્ત જાય કેવી વધે છે હમણાં હારામાં હારી. ને આને લાગી ગઈ દવા, એટલે હું ખડની દવા છંટાઈ છે ને એટલે એટલે પાંદડા બધા બળવા કર્યા છે, એટલે વાંધો ન આવે. હવે મોટી થઈ ગઈ ને રોપ તો આપણો જોવો, મસ્ત મજાનો રોપ તૈયાર થઈ ગયો છે. કંઈક આવો રોપ છે ભાઈ. સોમાં હું ડુંગળી કરવાનો રોપ, તો રોપ તો સારો ઉગી ગયો છે બધામાં, આખા ઓલામાં. આપણે વહેલા ડુંગળી સોંપી દેવાની છે આખલે. હા, આખલે આ ડુંગળી સોંપાય એટલે આપણે છે ને ડેલું થી ડેલું બ્લોગ મૂકવાનો છે ડુંગળીનો, કે ભાઈ કેમ આપણે ડુંગળીમાં પાણી વાળવું, કેમ કેટલું ખાતર આપવું, કેટલું દવા છાંટવી, એ આ વિડીયોમાં બધે બતાવવામાં આવશે. કેવી કહેવાય ડુંગળી કે તો ઘાવરી ડુંગળી કહેવાય આને, ઘાવરી ડુંગળી કહેવાય આને પહેલી પ્રથમમાં તો. પછી એક બીજી આવશે દેશી ડુંગળી મેળામાં, કે એ આપણે એનો સંગ્રહ કરવો હોય તો કરી શકાય, એટલે એ તો હજી વાર લાગી જાય છે, એને આપણે પોહ મહિને સોંપવાની છે. ના તમારે કંઈક લાઇટ નથી એટલે કંઈક લાઇટ જોતા આવી માથે માથે તો હું માથે ચડશું તો ફટાકડો થઈ જાય આપણો, એટલે કંઈ લાઇટમાં કાંઈ છે તો નહીં, લાગતું તો નથી ભાઈ. હાલો તો આપણે હવે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ને આજનો વ્લોગ એટલો જ. બાકી તમને મજા આવી તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી, બાય બાય.